નડિયાદ શહેરના જવાહરનગર વિસ્તારમાં રવિવારે મોડી રાત્રે શંકાસ્પદ સંજોગોમાં ત્રણ વ્યક્તિઓના મોતની ઘટનાએ ખળભળાટ મચાવ્યો છે. માત્ર અડધો કલાકના ગાળામાં ત્રણ વ્યક્તિઓના મોત નીપજતા સમગ્ર વિસ્તારમાં અરેરાટી વ્યાપી ગઈ છે. શહેરમાં 1.5 વર્ષ બાદ મોતનું તાંડવ ફરી વળ્યું છે. જોઈએ અમારો આ ખાસ અહેવાલ.
નડિયાદના જવાહરનગર વિસ્તારમાં તાજેતરમાં ત્રણ લોકોના અકાળ મૃત્યુના કિસ્સાએ ચકચાર મચાવી છે. આ ઘટના અંગે ખેડા જિલ્લાના police વડાએ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં કેટલાક મહત્વના ખુલાસા કરવામાં આવ્યા હતા.
જો સમગ્ર ઘટનાની વાત કરીએ તો નડિયાદ ટાઉન police સ્ટેશનમાં ગઈકાલે રાત્રે 9 વાગે નડિયાદ સિવિલ હોસ્પિટલ દ્વારા એક વર્દી મળેલી, જેની અંદર ત્રણ વ્યક્તિઓના શંકાસ્પદ મૃત્યુ થયેલા છે એવું હોસ્પિટલ દ્વારા police સ્ટેશનને જણાવવામાં આવેલું અને તાત્કાલિક આ બાબતને ગંભીરતાથી લઈ police અધિકારીઓ અને સ્ટાફ તાત્કાલિક ત્યાં પહોંચેલા અને જે મૃત્યુ પામેલ વ્યક્તિ હતા એમના રિલેટિવ દ્વારા એનું અકુદરતી મૃત્યુ રજીસ્ટર કરી અને તાત્કાલિક તપાસ ચાલુ કરેલી. તપાસ નડિયાદ ટાઉન police ઇન્સ્પેક્ટરે ચાલુ કરેલી અને તપાસની વધારે ગંભીરતા લઈ અને police ઇન્સ્પેક્ટર એલસીબીને તપાસ સોંપી દેવામાં આવેલી છે. તાત્કાલિક જે ત્રણ વ્યક્તિઓ મરણ ગયેલા એમના બ્લડ સેમ્પલ લઈ અને રાત્રે જ ગાંધીનગર એફએસએલ ખાતે મોકલવામાં આવેલા, કારણ કે ઘણા બધા મીડિયા મિત્રોના, અન્ય લોકોના પણ આ બાબતમાં સતત ફોન આવતા, ઇન્ક્વાયરી આવતી અને એ બાબતમાં રાત્રે બ્લડ રિપોર્ટ જે આવ્યો એની અંદર મિથાઇલ આલ્કોહોલની હાજરી 0 આવેલી છે, નીલ આવેલી છે, મતલબ મિથાઇલ આલ્કોહોલ મિથેનોલ અને હલકી હાજરી બિલકુલ જણાયેલ નથી. પરંતુ જે એફએસએલ અધિકારી છે એમના માર્ગદર્શન હેઠળ એમની હાજરીમાં અમે તપાસ કરી રહ્યા છીએ હાલમાં પણ. અને આ ઘટનાની અંદર ખાસ અગત્યની બાબત એક જે એવી જણાઈ આવેલી છે કે એક સાક્ષી છે નજરે જોનાર વરુણ પરમાર કરીને, કે જેઓની પૂછપરછ અમે જાતે કરેલી છે અને વરુણ પરમારના કહેવા મુજબ ગઈકાલે મોડી સાંજે આ જે ત્રણ મરણ જનાર વ્યક્તિ છે એ પૈકીના કનુભાઈ ચૌહાણ, જેની ઉંમર આશરે 54 વર્ષ જેટલી છે, એ એક પેલી જે જીરા સોડાની બોટલ આવે છે પ્લાસ્ટિકની, એ પ્રકારની બોટલ લઈને આવેલા અને એમને થોડુંક એ બોટલમાંથી જે જીરા સોડાની બોટલમાં જે પીણું હતું એ પીધેલું અને ત્યારબાદ એમની બાજુમાં જે રવિન્દ્રભાઈ હતા એ રવિન્દ્રભાઈને આપેલું, રવિન્દ્રભાઈએ પીધેલું અને રવિન્દ્રભાઈએ એ દરમિયાન પાણીપુરીનું કામ કરતા જે યોગેશભાઈ કુશવાહ છે એ ત્યાં આવ્યા હતા બાઇક લઈને એમનું અને એમને આપેલું. ત્યારબાદ આજે નજરે જોનાર સાક્ષી વરુણભાઈ પરમાર છે એમને પણ એ લોકો દ્વારા કહેવામાં આવેલું કે તમારે આ સોડા પીવી છે, પરંતુ એમને ના પાડેલી. ત્યાં એક છોકરો રમતો હતો, એમને પણ એમને આ એક ઓફર કરેલી, પણ એ છોકરો પણ રમતો રમતો નીકળી ગયેલો અને એને પીધેલું નહીં. હવે વરુણ પરમારના જે કહેવા મુજબ એમની હાજરીમાં જ જે રવિન્દ્રભાઈ રાઠોડ છે એ એકદમ અનઇઝીનેસ ફીલ કરી અને 5 જ મિનિટની અંદર બેસી ગયેલા અને એમને વોમિટ જેવું થતું હતું અને બેભાન થઈ ગયેલા, એટલે તાત્કાલિક એ એમને હોસ્પિટલ પહોંચાડેલા. અને અન્ય જે બે વ્યક્તિઓ છે એમને પણ 5-7 મિનિટની અંદર જ તકલીફ થતાં એ લોકોને પણ અલગ અલગ જગ્યાએથી હોસ્પિટલ ખાતે પહોંચાડવામાં આવેલા.
કથિત કેમિકલ kand મામલે sp નું નિવેદન, fslreport માં લઠ્ઠો નથી મળ્યો. મૃતકોના શરીરમાં લોહી ગંઠાયું હતું. ઘટનાને આખે જોનાર વ્યક્તિનું નિવેદન લેવામાં આવ્યું. મૃતકોએ જીરા સોડા પીધું હતું, ત્યારબાદ લથડી હતી તબિયત. મૃતકો દેશી દારૂ પીવાના બંધાણી હતા, પણ મોત દારૂના કારણે નહીં. ગત વર્ષે 2023માં નડિયાદમાં થયેલ સિરપ kand પછી હવે આ ઘટના સોડા kand તરફ આગળ વધી રહી છે, પરંતુ હજી સુધી આ મૃત્યુનું ચોક્કસ કારણ police પાસે સ્પષ્ટ નથી.
હું આની અંદર જે છેલ્લા 22 22 24 24 વર્ષથી નડિયાદની અંદર પોલીસના વહીવટદારો છે તેઓને આનો જવાબદાર માનું છું અને એ લોકોને કારણે 24 24 વર્ષથી જ્યારે નડિયાદમાં હોય ત્યારે ખૂંદે નડિયાદની એક એક ભાગોળથી એ લોકો જાણીતા હોય છે. અને આ laddhakand નડિયાદમાં પહેલીવાર આ જ જગ્યા ઉપર અગાઉ પણ laddhakand થયેલો છે અને હમણાં ટૂંક સમય થોડા સમય પહેલાં પણ ત્યાં ઇંગ્લિશ દારૂ એ જ વિસ્તારમાંથી મળી આવેલ છે.
આગળ હવે શું કાર્યવાહી કરશો કોંગ્રેસ?
આગળ અમે સમયને જોતા આ પરિસ્થિતિ અત્યારે ખૂબ જ દુઃખદ ઘટના કહેવાય. અમે ફરીથી પ્રધાનમંત્રી કાર્યાલયથી માંડીને જિલ્લાના sp સાહેબ, કલેક્ટર સાહેબને આ વિશે આવેદનપત્ર આપીશું. મારું ચોક્કસ માનવું છે, ભલે gujarat ની અંદર ગમે ત્યાં દારૂ મળતો હોય, વેચાતો હોય, પણ આ મારી આ નડિયાદ સુપ્રસિદ્ધ ભૂમિ છે, સરદાર પટેલની જન્મભૂમિ છે, જ્યાં દારૂ વેચાવું અને હાલ અહીંયા રામકથા ચાલી રહી છે, દેશ વિદેશથી લોકો આવ્યા છે, નડિયાદની અંદર મોટું મેળાનું આયોજન થઈ રહ્યું છે, છતાં પણ આ police વહીવટદારોની અણસમજના કારણે આજે આટલો મોટો laddhakand થઈ ગયો. ભગવાનને એટલી પ્રાર્થના છે કે અહીંયાથી વિરામ આપે, હવે બીજા કોઈ લોકો મૃત્યુ ન પામે તેવી ભગવાનને પ્રાર્થના છે.
હવે મારો ભત્રીજો છે કનુભાઈ ધનાભાઈ ચૌહાણ, હવે બહેરા મૂંગા છે અને કાયમ વજન કોટો લઈને ત્યાં આગળ ફાટક આગળ બેસતો હતો. જવાહરનગરની ફાટક જે છે રેલવેની, એની આગળ દુકાનના ઓટલા ઉપર બેસતો હતો અને દરરોજ દારૂ પીતો હતો સાંજના. આજે એણે દારૂ પીધો હશે અને ત્યાં આગળ અસ્તવ્યસ્ત થઈ ગયો, એટલે અમે એની ઉપર એના નંબર લખેલો હોય બોર્ડ ઉપર, એટલે કોઈ અજાણ્યા વ્યક્તિએ અમને ફોન કર્યો કે ભાઈ અહીં આગળ આ ભાઈ તમારા માણસ અહીં પડ્યા છે, આવીને હાથ પગ ઘસે છે એમ. અમે તો જતાં જતાં અમારો પોતરો ગયો તો જતાં જતાં એ ભાઈના પંખેડું લગભગ ઉડી ગયું હશે કદાચ. અને પછી અમે 108 બોલાવી, 108માં સિવિલમાં લાવ્યા અને સિવિલમાં લાવ્યા તો સિવિલમાં જે રેસિડેન્ટ મેડિકલ ઓફિસર હતા, એમણે મૃત જાહેર કર્યા.
મૃતકોના સંબંધી પીકે ચૌહાણે જણાવ્યું કે મારો ભત્રીજો કનુ ચૌહાણ કાયમ વજન કાંટો લઈ અને જવાહરનગર ફાટક પાસે બેસતો હતો. દરરોજ દારૂ પીવે છે. આજે સાંજે પીધો હશે એટલે તેની તબિયત લથડી હશે. અમને જેવી જાણ થઈ અમે ત્યાં પહોંચ્યા અને તેને 108 એમ્બ્યુલન્સ મારફતે નડિયાદ સિવિલ હોસ્પિટલમાં લાવ્યા હતા, જ્યાં ડોક્ટરે મૃત જાહેર કર્યો હતો. તમને જણાવી દઈએ કે 2009ની સાલમાં અમદાવાદમાં થયેલા laddhakandમાં 140થી પણ વધુ લોકો મોતને ભેટ્યા હતા. જુલાઈ 2022માં અમદાવાદ પાસે આવેલા બોટાદમાં કેમિકલ kand થયું અને 35થી વધુ લોકોની જિંદગીનો અંત આવ્યો.
દારૂબંધી ધરાવતા gujaratમાં દારૂની પૂરક હોય એમ બેફામ રીતે સિરપ વેચાતી હતી. ખેડા જિલ્લામાં સિરપ ડિસેમ્બર 2023ના અંતમાં 5 લોકો માટે જીવલેણ સાબિત થઈ હતી.